તારી.
આ વેળાએ આ ચોઘડીએ હું એક મામા ભણિયાના હગાની માતા આવી. એ ભાઈ, દરેકને મારા મેલડીના રોમ રોમ છે ભાઈ. તે આયા બેઠાનું પરમણ મારો ભગવાન રાખશે. આવું હું વેળાએ માતા બોલું છું. તે નીતિનભાઈ બેને બેને કહું છું, બહુ ખમાન મજા બોલું છું હો. હેત કરી અને તમે અમારા અવસરમાં વધાર્યા. એ હું માતા જો મેલવા ના આવું તો મારું નોમ મેલડી નહીં.
હલ હલ હા, એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે. જહુ સદીધામ બિલિયા સિદ્ધપુર ઘનશ્યામભાઈ પ્રજાપતિ અને એમની ટીમ માટે ગાઉં છું ત્યારે.
અને જહુ સેના ગ્રુપ જેમને દાયણોજમાં જહુમાને ચોદીનો હિંચકો ભેટ કર્યો છે, કડા સધીમાએ ચોદીનો હિંચકો ભેટ કર્યો છે અને આજે SB HINDUSTANI ટીમને ચોદીની નોટો ભેટ કરે છે.
એ વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 મારી પેઢીઓ ન તાર. એ વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 મેલડી પેઢી ન તાર.
આ વેળાએ આ ચોઘડીએ હું એક દાયણોજના ટોડાની જહુ આવી લ્યા. વગર પાવળિયા માતા આઈ.
એ વાળ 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 મારી વેળા તું વાળ, તાર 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 જહુ પેઢી ન તાર. એ વાળ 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 મારી વેળા તું વાળ.
તાર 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 જહુ પેઢી ન તાર.
ઘનશ્યામભાઈ, મારી જહુ સેનાને મજા. તે ભાઈ જે પણ મારા માટે કાર્ય કરી રહ્યા છો એમાં હું જહુ મોરે ને મોરે છું લ્યા ભાઈ. ઘનશ્યામભાઈ,
હે મેલડી મોડવે.
એ હુરજજી, હું આ ધાણોદના ટોડાની માતા બોલું છું, હું મેલડી બોલું છું કે પરંપરાગત હું આ માટે બેઠી અને મારી હારે પૂર્વા જતી બેઠી. તે ભાઈ આવતી માગશર મહિનાની આઠમ આવે સુરજજી, આવતી માગશર મહિનાની આઠમ આવે અને ભૂપત ઓનાથી કોઈક નવા રંગ ના લગાવું તો મારું નામ માતા નહીં. તે ભાઈ આ લાઈવ ચાલુ છે ઉરજજી, લાઈવ ચાલુ છે. હું માતા બોલું છું કે કોઈક હારું ના બનાવું તો મારું નામ જહું નહીં લે ભાઈ. વગાડ પાવડિયા માતા છું.